ખોટું ભમતું હોય ને સ્થિર ના રહેતું હોય ને, ઘરમાં બહેનો એક વિનંતી કે મીઠું નાખીને પોતું મારો. જે ઘરમાં તમે પાણીમાં મીઠું નાખીને પોતું મારશો, નેગેટિવિટી બધી જવા મળશે. નેવું ટકા બીજાની જ જવાબદારી, આપણે ખાલી જોયા જ કરવાનું, વધ્યા જ કરવાનું આમ ખાલી. હમ બહુ કલ્યાણ થશે, બહુ કલ્યાણ થશે સાહેબ. વધારે નહીં, એક મહિનો તમે મીઠું નાખીને પોતું મારો, જો તમને કેટલો આનંદ આવે છે સાહેબ. એમ કરુણા થઈ. ભગવાને નંદ બાબાને વિનંતી કરી, બાબા દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરાવીએ છે ને, તો મને એમ લાગે છે કે ઇન્દ્રને અભિમાન નથી આવ્યું. નંદ બાબા કે લાલા એવું ના બોલાય. અને બીજી વસ્તુ ભાઈ, જે વ્યક્તિ વડે જીવનમાં તમે આગળ છો, જે વ્યક્તિએ તમને ચાલતા શીખવાડ્યું, જે વ્યક્તિએ દોડતા શીખવાડ્યું અને કહ્યું છે બધાયની આગળ થજો, પણ જેની કૃપાથી તમારું જીવન બન્યું છે ને એને પાળવાનો પ્રયત્ન ન કરવો, એની બહુ આગળ ચાલવાનો પ્રયત્ન ના કરવો. પછી બહુ લાંબુ લાંબુ ના ચાલે એની અંદર. બીજું, આ એ ઇન્દ્ર છે. અમુકને તમે જોજો, એની અમુકની વૃત્તિ ઇન્દ્ર જેવી હોય. મરતા સુધી મને માન મળવું જોઈએ. અને અમુક ઉંમર થાય ને પછી હું તો વડીલોને વિનંતી કરું, કોઈ બોલાવે કે ના બોલાવે, બહુ હરખ શોખ રાખવો નહીં. બોલાવે તોય શું, ના બોલાવે તોય શું. બોલાવે તો પ્રેમથી જય સ્વામિનારાયણ, ના બોલાવે તોય જય સ્વામિનારાયણ. આ તો એકાદ કંકોત્રી આવી હોય ને જો નામ ના હોય તો તરત કે લગ્ન પત્યા પછી જો, અરે હું ભાઈ થવ રે, ઈશ્વરે તને સમય આપ્યો તારે બહુ સુખ ભોગવ્યું, તારા પછી પણ કોઈકનો વારો તો હોય ને જીવનમાં. બધું આખી જિંદગી આપણે જ ભોગવવું એવું થોડું છે ભાઈ. જે પરિવાર, જે સમાજ તમને વડીલ ગણે, જે સમાજ તમને માન આપે, જે સમાજ તમને મોટા ગણે, એ વડીલ અને મોટી વ્યક્તિ એમ વિચાર કરે કે મારા પછી પણ મારા ગામમાં, મારા પરિવારમાં, મારા ઘરમાં કોઈક એવી વ્યક્તિ તૈયાર થાય કે મારા પછી પણ એક સૂર્ય ચંદ્ર રહે ત્યાં સુધી મારા ગામની આબરૂ, મારા પરિવારની આબરૂ, મારા સમાજની આબરૂ જાય નહીં. ભગવાન એક એક વ્યક્તિને બી મોકલે કે જેથી સૂર્ય અને ચંદ્ર સુધી પ્રતિષ્ઠા અખંડ રહે. ત્યારે સમજવાનું એની પર ભગવાનની કૃપા છે સાહેબ. હા, આ તો પંચોતેર એસી વર્ષ થાય, પથારીમાંથી ઉઠાઈ નહીં તો ચાવીઓ ના છૂટે, આમ ચાવીઓ લઈને આમ ફર્યા કરે. એટલે હા, અને બાજુવાળા કે બા અહીં અહીં વાગશે તમને, ડોસી ચાવી કાઢીને પછી તકિયા નીચે મૂકી દે. ભાઈ કે છે ને, હમ તારા માથે નગારા વાગે મોત ના રે, તારા
તારા માથે નગારા વાગે મોત ના રે, તારા માથે નગારા વાગે મોત ના રે, મરી જાવું મેલીને ઘર બાર,
બહુ ઉતાવળ બહુ આવી જાય તને.
સગું નહીં કોઈનું રે.
કરુણા થઈ. સુખદેવજી કે રાજન, ભગવાન સર્વ વ્રજવાસીઓને લઈને પ્રયાણ કરતા કરતા આયા. ગોવર્ધનનાથનું સુંદર વંદન કર્યા, પૂજન કર્યું. પ્રકૃતિમાં ભગવતીનું સ્વરૂપ છે અને પુરુષ એ ભગવાન શિવ છે.